હેલો દોસ્તો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો દોસ્તો, આજે એક મહત્વપૂર્ણ વીડિયો લઈને આવીશું તમારા માટે. તો જીવનમાં સમજવા જેવી કેટલીક મહત્વપૂર્ણ વાતો. સમયનું મહત્વ શું છે? તો પૈસા ખૂટે તો ફરી મળી શકે છે, પરંતુ સમય એકવાર ગયો તો પાછો આવતો નથી. સ્વાસ્થ્ય એ સૌથી મોટું ધન છે દોસ્તો. તંદુરસ્તી હોય તો જ જીવન માણી શકાય છે. સારા વિચાર, સારા કર્મ કરો. મનમાં શુદ્ધ વિચાર અને કાર્યમાં સચ્ચાઈ રાખવી જરૂરી છે. સંબંધોનો સાચો અર્થ એ છે કે પૈસા કરતાં પ્રેમ, સ્નેહ અને માનવીય સંબંધો વધારે કિંમતી છે. ધૈર્ય અને સહનશક્તિ. મુશ્કેલીના સમયમાં શાંતિ અને ધીરજ રાખવાથી ઉકેલ મળે છે. કૃતજ્ઞતા. જે જે છે તેનો આભાર માનતા શીખો, ત્યારે જ આનંદ અનુભવાશે. સત્સંગ અને સારા મિત્રોની સાથે સંગત જીવનને ઊંચે લઈ જાય છે. અહંકાર છોડવો. જ્યારે અહંકાર માણસને નીચે ખેંચે છે, વિનમ્રતા તેને ઊંચું કરે છે. શિક્ષણ અને જ્ઞાન. જેટલું શીખશો તેટલું જ જીવન સરળ થશે. લાલચથી દૂર રહેવું જોઈએ. લાલચ ક્યારેય સંતોષ આપતું નથી, તે હંમેશા દુઃખ જ આપે છે. કર્મનું ફળ. જે વાવો તે જ કાપશો. સારા કર્મ કરશો તો સારું પરિણામ મળશે. સંતોષમાં સુખ છે. તો જીવનમાં સંતોષ રાખનાર વ્યક્તિ હંમેશા ખુશ રહે છે. તો દોસ્તો, મૌનનું મહત્વ. તો કેટલીક વાર જવાબ ન આપવો પણ સૌથી મોટો જવાબ હોય છે, એટલે હંમેશા અમુક વાતોમાં મૌન રહેવું સારું. માફ કરતા શીખો. ગુસ્સો રાખવાથી દિલ ભારે બને છે. માફ કરી દો તો મન હળવું થાય છે દોસ્તો. પરિવારનો સાથ. દુનિયામાં સૌથી મોટો આધાર આપનો પરિવાર જ છે. લોકોની વાતો પર ધ્યાન ન આપવું જોઈએ. દરેકને ખુશ રાખવું અશક્ય છે, એટલે સાચું જે લાગે તે જ કરવું જોઈએ. વર્તમાનમાં જીવવું એ ભૂતકાળની ચિંતા અને ભવિષ્યનો ભય છોડીને આજમાં જીવતા શીખો. પ્રકૃતિનું સન્માન કરતા શીખો. કુદરત સાથે જીવશો તો મન શાંત રહેશે. નિષ્ઠા અને ઈમાનદારી. કામમાં ઈમાનદારી જ સાચી ઓળખ છે. સારા શબ્દોની શક્તિ. એ મીઠો શબ્દ જીવન બદલી શકે છે.
સંકટમાં શું શીખવું જોઈએ? તો મુશ્કેલી આપણને મજબૂત બનાવે છે, એ જ ગુરુ છે. અતિરેક ટાળો. ખાવું, બોલવું, ખર્ચવું કે કામ કરવું, બધું મર્યાદામાં જ સારું રાખવું. આદર આપવો. નાનો હોય કે મોટો, દરેકને સન્માન આપો. લોકો બદલાશે, સમય બદલાશે, તો ક્યારેક એક જ વાત પર ન રાખવી. આત્મવિશ્વાસ. જે પોતાને માનશે તે જ દુનિયા જીતશે. દયા અને સેવા શું છે? તો બીજાને મદદ કરવાથી સાચું સુખ મળે છે. લાલચ કરતાં જ્ઞાન અને અનુભવ વધારે મૂલ્યવાન છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લાઈક કરો.